150 ફૂટ ઊંચે પાણીની ટંકી બનાવવામાં કામ કરતા મજૂરો પોતાના જીવને જોખમમાં મૂકીને કોઈ પણ સેફટી સાધન વગર કામ કરતા હોય એવા દ્રશ્યો ધોરાજી ખાતેથી સામે આવી રહ્યા છે. પાણીની ટાંકી બનાવવાની કામગીરી ચાલી રહી છે ત્યારે આ કામગીરી માટે જે મજૂરો કામ કરી રહ્યા છે તે મજૂરો માટે થઈને કોઈ પણ જાતના સેફટીના સાધનો ઉપલબ્ધ નથી. સેફટી બેલ્ટ પણ મજૂરો બાંધતા નથી અને સેફટીના સાધન ન હોવાના કારણે 125થી 150 ફૂટ ઊંચે જીવના જોખમે કામ કરી રહેલ મજૂરોના જીવ જોખમે છે. તે સાથે આ ટાંકીને કામગીરીમાં મજૂરી કામ કરતા યુવકનું થોડા સમય પહેલા જ કામગીરી કરતા કરતા જમીન પર પટકાતા મજૂરનું મૃત્યુ થયું હતું. જે બનાવ બન્યા બાદ પણ જવાબદાર અધિકારીઓ ભેદી મૌન જેવી રહ્યા છે અને કોન્ટ્રાક્ટ એજન્સીને સેફટી બેલ્ટ માટે દરકાર લેવા માટે પણ જાણ ન કરાઈ હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તે સાથે થોડા સમય પહેલા એક યુવાનનું પાણીના ટાંકી ઉપરથી નીચે પડી જતા મૃત્યુ થયું ત્યારના વીડિયો વાયરલ થયો હતો. પાણીની ટાંકી બનાવવામાં મજૂરી કામ કરતા મજૂરો જીવના જોખમે કામગીરી કરી રહ્યા હોય એવા વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. છતાં પણ અધિકારીઓના પેટનું પાણી આવતું નથી અને જાણે જવાબદાર અધિકારીઓ હજુ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. હાલ નગરપાલિકાની અંદરમાં વહીવટદારનું શાસન છે અને વહીવટદાર તરીકે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની સરકારમાંથી નિમણૂક કરાઈ છે, ત્યારે સમગ્ર બાબતે ડેપ્યુટી કલેક્ટર દ્વારા અને નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા તપાસ કરવામાં આવે તો જે મજૂરો જીવના જોખમે કામ કરી રહ્યા છે તે મજૂરોને સેફટીના સાધન પણ મળી રહે એમ છે.